વાવ વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની દસ પંદર દિવસની અંદર જાહેરાત થવાની છે. પૈસા ના હોય, ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ, પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ વટ રાખવો. હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા જીતાડજો. બે મહિના રોકાણા તો ખરી, પણ આપણે બધા તો બીપીએલ હતા, એટલે ક્યાંકથી નાના મોટા ખર્ચાઓ પણ પૂરા કરીને દિલ્હીના દરબારમાં બનાસકાંઠાને પહોંચાડનાર મારો ભાઈ શ્રી બળદેવજી ઠાકોર સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી, ભાઈ ગુલાબસિંહભાઈ, કેપી સાહેબ, રામજી, માણસાના માજી ધારાસભ્ય બાબુજી, અરવિંદસિંહજી, રામભાઈ, ડીકે સાહેબ, રાજુભાઈ, નરસિંહભાઈ, આપણા જિલ્લાના બધા પ્રભારીઓ, આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા વડીલો, યુવાન ભાઈઓ અને બહેનોને તે દિવસે અમે પાટણ મિટિંગમાં ગયા તો એક વિસનગરના અજમલ છે, એમણે અજમલજી છે, એમણે માગણી કરી કે બહેનનો સત્કાર સમારંભ હોય અને બહેનો હાજર ના હોય ના ચાલે. મેં કીધું હવે મારે કીધે તો કોઈ નહીં આવે, પણ પહેલી વિનંતી બળદેવજીને કરી કે તમે બધા જેટલા આવવાના હતા એટલા બધા મારા ભાભીને તેડીને આવજો, અને તમને પણ બધાને તમને પણ બધાને વિનંતી, લોક રાહે રાખજો તો તમે જેટલા છો એટલા બધા બે જણા આવજો તો બધી સંખ્યા વધી જાય કે ના વધી જાય? એટલે મારે એક એવું ના કહેવું પડે કે બેન એકલા જ આવ્યા હતા. એટલે સચોડે આવવા માટેના પ્રયત્નો બધા કરજો. અને એક દાડો બારી ગાઢો રાણકી વાવ બીજી ધોવડાવો તો લુગડા વ્યવસ્થિત ધોયા ને રોટલા એમાં કરીને ખવડાવશે. આખો દાડો ભેંસા વસાડીઓ ના રાખો એમાં. અમે બે જણા આવશે. અમે મિટિંગમાં તો આવે જ છે. આમ આમ આડે દાડે હું એ ફરું ને એ ફરે તો પણ રોટલા કોણ ખવડાવે? બધા આગેવાનોએ સૂચન કર્યા. એમણે બળદેવજીને હું અભિનંદન એટલા માટે આપું કે તમામ વક્તાઓએ વાત કરી એના ઉપર એમણે એમ કીધું કે અમારા બનાસકાંઠાની જિલ્લાની પ્રજાનું અભિવાદન કરવું છે અને પછી ગેનીબેનનું કરવાનું છે. ત્યારે ઓગણત્રીસમી તારીખે આપ સૌને આપણે પહેલા પાટણ મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું. હું માનું ત્યાં સુધી બે હજાર બારની ચૂંટણી હતી. અહીંથી રંગે ચંગે ફેટા બાંધીને બધા ગયા હતા. એમ સાહેબ બધા ફેટા બાંધીને આવશે, પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું એવા ને એવા ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો અને ડ્રોનમાં ડ્રોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો અને પહેલું એમનું કરજો ને પછી મારું કરજો. ત્યારે બળદેવજી, ચંદનજી, આ લાગણી આવડી મોટી શા માટે? આખા સંમેલનનો ખર્ચો પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયા ખર્ચો થવાનો, અને પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો કરીને તમારું બનાસકાંઠાનું જે ગૌરવ છે, તમારી બહેનનું સ્વાગત એ સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય, એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે બીજું કાંઈ ન હોય. ત્યારે હમણાં રામજી કહેતા હતા કે બેન લડે છે, તો તમારી લડાઈ લડવામાં ક્યાંય બાકી નહીં રાખું. ખેડૂતોના પ્રશ્ન હોય, હમણાં જીભડા પ્રશ્ન હતો લાઈન નાખવાનો, તો અહીંયા બધા જ અમે આગેવાનો બેઠા, અહીંયા ખડા પગે થઈ ગયા હતા, હજી લાગવા વાળો લાઈન આવ્યો નથી. અમે કીધું ભાઈ ખેડૂતોને વ્યાજબી વળતર તમારે આપવું પડશે. ક્યાંક પોલીસ આડાઅવળું કરીને હેરાન કરતી હોય તો મને ખબર પડે કે આ વ્યક્તિ નિર્દોષ છે અને ભોગ બન્યો છે, તો એ સામે વાળો વ્યક્તિ આમંત્રણ આલે કે ના આલે, અને એના ઘરે જઈને વિડીયો બનાવું, એને જોડે ઊભો રાખીને અને કહું કે આની સામે પોલીસે તો સામે આંગળી કરીને તો ગેનીબેન એના માટે લડવા માટે તૈયાર છે અને તમારી કોઈ કેર નથી. આ સંદેશો સમગ્ર વહીવટી તંત્રને આપ્યો છે કે નથી આપ્યો? આપ્યો છે. અને આપ્યો છે ત્યારે ભલે મારી પાસે પૈસા ના હોય, ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ, પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ વટ રાખ્યો છે. અને વટ રાખ્યો છે ત્યારે તમારું સન્માન છે આ બધું, અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાટણ જિલ્લાને, મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ ગેનીબેનનું મામેરું એ બળદેવજીને ચંદનજી ભરવાના છે, એમાં ક્યાંય બનાસકાંઠો ક્યાંય પીછે નહીં કરે, એની ખાતરી આપણે સૌએ આપવાની છે. વાવ વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની દસ પંદર દિવસની અંદર જાહેરાત થવાની છે. મને તમે આ બે વખત ધારાસભ્ય બનાવીને છે કે લોકસભા સુધી મૂકી છે, અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વાવ વિધાનસભાની બે વખત ત્રણ વખતની ચૂંટણી હોય કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી હોય, એની અંદર કદાચ ઠાકોર સમાજ તો હું ઉમેદવાર હોઉં એટલે હોય, પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે. અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હાગુવાલું લાગતું હોય, બીજા તાલુકાના હોય, જ્યાં બીજા સમાજો જોડે તમારું ધર્મેલું હોય, સંબંધો હોય, યા એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો કે આ ગેનીબેનના સાડા ત્રણ વર્ષ એના હકના હતા અને અમે ચાક વાવ વિધાનસભા પંદરસો સોળસો એ માઇનસ થયા ને તો એનો હક હતો. એ બે મોવડી મંડળ કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા જીતાડજો.
ધારાસભ્ય આપણો હોય તો પચાસ ટકા રાહત મને વાવ વિધાનસભાની રહે. જિલ્લાની જવાબદારી છે અને જિલ્લાની જવાબદારી એ સમગ્ર તાલુકે તાલુકે નિભાવવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો છે. ત્યારે મને પૂરેપૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો છે અને બળદેવજી તો આ બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમ છત્રીસે કોમ અને ઠાકોર સમાજના એટલા વખાણ દઈને કરે.